નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સેકયુલર ગુજરાત ન્યુઝ. દાહોદ શહેરમાં ભગવાન જગન્નાથજીની સત્તરમી રથયાત્રા યોજાઈ. દાહોદ શહેરમાં ભગવાન શ્રી જગન્નાથજીની સત્તરમી ભવ્ય રથયાત્રા રણછોડરાયજી મંદિર, શ્રી હનુમાન બજાર ખાતે સવારે સાડા આઠ કલાકે મહાનુભાવો દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે, ગુજરાત રાજ્ય મંત્રી બચુભાઈ ખાબડ, દાહોદ જિલ્લાના સંસદ સભ્ય જશવંતસિંહ ભાભોર, દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ અમલિયાર, દાહોદ જિલ્લા પંચાયત પ્રમુખ પર્વતભાઈ ડામોર અને દાહોદ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો દ્વારા પહિંદ વિધિવત સાથે ભગવાન શ્રી જગન્નાથજીની ભવ્ય આરતી કરવામાં આવી હતી. આરતી કર્યા બાદ મહાનુભાવો અને હિન્દુ સમાજના આગેવાનો, મહિલાઓ, ધર્મપ્રેમી જનતા દ્વારા આ સત્તરમી જગન્નાથજી ભગવાનની રથયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. સત્તરમી રથયાત્રા શ્રી ભગવાન જગન્નાથજીની હનુમાન બજાર થઈ એપીએમસી માર્કેટ થઈને સરદાર ચોક, પડાવ રોડ ખાતે થઈ ગાંધી ચોક, પીપળી શ્રી હનુમાન મંદિર થઈને દૌલતગંજ બજાર થઈ ગૌશાળા રોડ, બપોરે બાર વાગીને પંદર મિનિટે ભગવાન રાધાકૃષ્ણ મંદિર વિસામો લઈને આરતી અને મહાપ્રસાદીનું આયોજન પણ કરાયું હતું. આ યાત્રામાં વિવિધ સ્થળો પર મહાપ્રસાદી અને પાણી તથા નાસ્તાની અને સોનીવાડ માળી સમાજની જમણવાડી ખાતે ભંડારાની પણ અતિ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. સત્તરમી શ્રી ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રામાં દાહોદ જિલ્લાની ધર્મપ્રેમી જનતાએ દાહોદ શહેરમાં પધાર્યા અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ રથયાત્રાનું સત્તરમી વાર આયોજન કરવામાં આવ્યું. સાથે જ ધર્મપ્રેમી જનતાએ આ મહાપ્રસાદીમાં જાંબુ અને ઉગાડેલા મગ લઈને ધન્યતા અનુભવી હતી. આ યાત્રામાં દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક અને નાયબ પોલીસ અધિક્ષક તથા સરકારી તંત્ર દ્વારા દાહોદ શહેરના વિવિધ સ્થળો પર સુંદર કામગીરી કરવામાં આવી હતી. બહાર ગામથી આવતા લોકોને ટ્રાફિકની સમસ્યા ન ઉપજે તેવી સુંદર કામગીરી દાહોદ જિલ્લા પોલીસ અને જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી હતી. આ યાત્રાને લઈને શાંતિ સમિતિના સભ્યો અને હિન્દુ સમાજ તથા મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાને લઈને ઇમરજન્સી સેવાઓ આપતી ગાડીઓને કોઈ ટ્રાફિક ન નડે તે હેતુથી સરસ વ્યવસ્થા કરવામાં આવી હતી. બપોરે એક વાગીને પંદર મિનિટે સત્તરમી ભગવાન જગન્નાથજીની રથયાત્રા પુનઃ પ્રારંભ કરવામાં આવી હતી. આ યાત્રા માર્કેટ યાર્ડ ગેટ નંબર બે, મંડવાવ સર્કલ ખાતે થઈ ગોવિંદનગર ચોક, ઠક્કરબાપા ચોક, માણસ ચોક થઈને દેસાઈવાડા જનતા ચોક થઈ એમજી રોડ નગરપાલિકા ખાતે સાંજે સાડા પાંચ કલાકે જગન્નાથજીની રથયાત્રા પહોંચી હતી અને પરત શ્રી હનુમાન બજાર ખાતે ફરી હતી.
Reporter Shailesh Kumar Rathod, secular Gujarat news, Dahod.
સત્તરમી રથયાત્રા જગન્નાથજી સેવા સમિતિ કાઢવા જઈ રહી છે, ત્યારે શહેરના તમામ ધર્મપ્રેમી જનતાને, તમામ ભક્તોને વિનંતી કે યાત્રામાં ભગવાન નીકળી રહ્યા છે તો આપણા આંગણે પધારી રહ્યા છે, ત્યારે સૌ લોકો ભગવાનને વધાવે, યાત્રામાં જોડાય અને યાત્રાને સફળ કરે. જય જગન્નાથ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.